આજે આપણે પાણી અને કબજિયાતની વાત કરવાની છે. મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુકમાં જોઈ રહ્યા હો તો ફોલો કરી લાઈક કરજો, યુટ્યુબમાં જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઈબ કરી લાઈક કરજો. ઘણા બધા મિત્રોને એવો સવાલ થાય કે પાણીથી કબજિયાત થોડું થાય, પરંતુ જે લોકો વધારે પડતું ઠંડુ પાણી એટલે કે ફ્રીજનું પાણી પીતા હોય છે, વધારે ઠંડુ પાણી, તેઓને પૂછજો, કબજિયાતની તકલીફ જે લોકો વધુ પડતું ફ્રીજનું પાણી, ઠંડુ પાણી જે પીતા હોય છે તેઓને ચોક્કસથી હોય છે. અને આ વધુ પડતું ફ્રીજનું ઠંડુ પાણી પીવાથી આ કબજિયાતની જે તકલીફ હોય છે તે થતી હોય છે. એટલા માટે આપણે સાદું પાણી, માટલાનું પાણી પીવું જોઈએ. વધુ પડતું ઠંડુ પાણીનું સેવન કરવાથી આપણી પાચન જે ક્રિયાઓ જે છે તેમાં અસરો થતી હોય છે. આ સિવાય મિત્રો, જે લોકો ઠંડા પીણાઓ પીતા હોય છે, આ ઠંડા પીણાઓ આપણી પાચન જે ક્રિયાઓ જે છે પાચનની, તેમાં અવરોધ થાય છે અને પાચન ન થવાને કારણે ઘણી બધી તકલીફો થતી હોય છે. એટલા માટે ઠંડા પીણાઓ જે છે તે આપણે ક્યારેય ન પીવા જોઈએ. અમારા એક મિત્ર જે છે તેને આ ઠંડા પીણા પીવાની ટેવ હતી. ઘણા વર્ષો સુધી અનિયમિત ભોજન અને ઠંડા પીણાની સાથે નાસ્તો કરવાની ટેવના કારણે પાચન જે ક્રિયા જે છે તે બિલકુલ ખોરવાઈ ગઈ અને આંતરડાઓ કામ કરતા બંધ થઈ ગયા. અત્યારે કંઈ પણ ખાય પચતું જ નથી, કારણ કે આંતરડાઓ કામ કરતા નથી. મિત્રો, આપણે કોઈ પણ વસ્તુ જે છે તેનું સેવન આપણે કરતાં પહેલાં તેના નુકસાન જે છે તે વિશે પણ આપણે જાણવું જોઈએ. ઘણા બધા લોકો આખો દિવસ ફ્રીજનું વધુ પડતું ઠંડુ પાણી પીવાના કારણે હેરાન થતા હોય છે. મિત્રો, આપણે જો જાગી જઈએ અને આપણે સાદું પાણી એટલે કે માટલાનું પાણી પીતા રહીએ અને સવારે ઉઠીને નૈણા કોઠે જો ગરમ પાણી આપણે પીએ તો ક્યારેય આપણે જે કબજિયાતની જે તકલીફ જે છે તે થતી હોતી નથી. Thank you.